નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્યપ્રદેશમાંથી એક સનસનીખેજ ઘટના સામે આવી છે. મધ્યપ્રદેશના ત્યારે નરસિંહપુર જિલ્લાના હોસ્પિટલમાં નર્સિંગની ટ્રેનિંગ કરી રહેલી એક વિદ્યાર્થીનું ગળું કાપીને હત્યા કરી નાખવામાં આવી છે. આ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, જેને જોઈને દરેકના રૂવાટા ઊભા થઈ ગયા છે. આ ઘટનામાં આરોપી ધોળા દિવસે છરી વડે વિદ્યાર્થીની સંખ્યા ચૌધરીએ ત્યારે ગળું કાપીને મોતને ઘાટ ઉતારી દીધી. ત્યારે હોસ્પિટલના પરિસરમાં ત્યારે સેંકડો લોકોની હાજરીમાં આરોપી અભિષેક કોટીએ ત્યારે વિદ્યાર્થીનું ગળું કાપી નાખ્યું. આ દરમિયાન તેને પોતાની ગરદન કાપવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ જ્યારે તેને જોયું કે વિદ્યાર્થી હજુ પણ જીવિત છે અને ત્યારે પીડાથી ત્યારે તડપી રહી છે, તો તેને ફરીથી તેની ગરદન કાપવાનું શરૂ કરી દીધું અને આ ભયાનક દ્રશ્યો જોઈને લોકો ડરી ગયા હતા. જો કે ઘટના સ્થળ પર હાજર કોઈ વ્યક્તિએ આ ઘટનાનો વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ઘટના સમયે નર્સિંગ સ્ટુડન્ટ ઇન્સ્ટિટ્યૂટ પરથી હતી અને હોસ્પિટલમાં દર્દીઓની દેખરેખ કરી રહી હતી. આ દરમિયાન આરોપી યુવક અચાનક હોસ્પિટલમાં ઘૂસી ગયો અને એક જ ઝાટકે છોકરીનું ત્યારે ગળું છરી વડે કાપી નાખ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.